નમસ્કાર ખેડૂત મિત્રો, હું Nikul Alaiya Sahara international chemicals company વતી આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, સહારા ઇન્ટરનેશનલ કેમિકલ્સની ટીમ છે આવી પહોંચી છે બોટાદ જિલ્લાના લાખિયાણી ગામની અંદર, જ્યાં એક પ્રગતિશીલ ફાર્મર છે આપણી સાથે અને ફાર્મરની આપણે ફિલ્ડ વિઝિટ કરવા માટે આવ્યા છીએ અને એમના પાકની અંદર, ચણાની અંદર એમણે એક પ્રોડક્ટનો ઉપયોગ કરેલો છે. તો કેવું રિઝલ્ટ મળ્યું છે, ઉપયોગ કર્યા પહેલાં ચણાની શું પરિસ્થિતિ હતી અને ઉપયોગ કર્યા પછી કેવું રિઝલ્ટ, આપણે એમને મોઢે સાંભળશું રિઝલ્ટ કેવું મળ્યું છે. સૌપ્રથમ તમારું નામ જણાવશો?
રતિલાલભાઈ.
રતિલાલભાઈ, કેટલા વીઘાના ચણા છે?
ચણ્યા છે દસ વીઘાના.
બરોબર છે, દસ વીઘાના ચણા છે.
હા,
અને શું પરિસ્થિતિ હતી આમાં ચણામાં?
ચણામાં ફાલ બેસતો નહોતો, સમજ્યા?
હા,
ફાલ નહોતો, હાઈટ વધી જતી હતી.
બરોબર
આ દવા માર્યા પછી થોડોક ફાલ બેઠો અને ઉત્પાદન સારું જ છે જરીક.
બરોબર, પોપટા બંધાણા, બરોબર છે. તો આ ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો કે રતિલાલભાઈના ચણાની અંદર અત્યારે પોપટા પણ બંધાઈ ગયા છે અને તમને આમ ફાલ તમે બગીચામાં બેઠા હોય એવું દેખાય છે. તો રતિલાલભાઈ, આ સિવાય તમે બીજા કોઈ પાકમાં ઉપયોગ કરેલો છે ફલમગ્રોનો?
હા, જીરામાં કર્યો હતો ને, એમાં ઘણો ફરક છે.
એમાં શું ફેર દેખાણો તમને? બરોબર છે.
હા
એમાં શું મતલબ ગ્રીનરીમાં ફેર છે, જે કુણપ છે એ વધી ગઈ છે કે ફાલની સંખ્યા દેખાય છે?
હા, કુણપ વધી ગઈ. હા
તો આ દવા વાપરવા જેવી ખરી કે?
હા, વાપરવા જેવી.
તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો કે રતિલાલભાઈના પાકની અંદર સારામાં સારું પરિણામ મળ્યું છે. રતિલાલભાઈ રતિલાલભાઈ આ કેટલા દિવસ થયા છે તમે સ્પ્રે કર્યો એને?
દસ દિવસ.
દસ દિવસ થયા છે.
હા
દસ દિવસમાં તમને સારું એવું પરિણામ દેખાણું છે.
હા હા
અને તમે જે હમણાં વાત કરતા હતા કે સામેની સાઈડમાં નથી માર્યું અને આ સાઈડ માર્યું છે બે ક્યારામાં, તો એમાં કેટલો ડિફરન્સ છે?
હા, બહુ ડિફરન્સ છે.
બરોબર છે. બે ક્યારામાં તમારે પાણી ત્યાં જવાના કારણે બે ક્યારામાં તમે છાંટી નહોતા ગયા, તમે હમણાં જે વાત કરતા હતા, તો એમાં આમાં તમને બહુ ઝાઝો ડિફરન્સ દેખાય છે.
હા હા, જાજો.
તો ખેડૂત મિત્રો, તમે પણ ચણા કર્યા હોય, ધાણા કર્યા હોય, જીરું કર્યું હોય કે અન્ય કોઈ શાકભાજી બાગાયતી પાક કરો છો, તો એમની અંદર ફલમગ્રોનો પચીસ એમએલ પ્રતિ પંપ ઉપયોગ કરીને જો બે વાર દસ દિવસના અંતરમાં છંટકાવ કરવાનો આવે તો લાંબુ અને સારું તમે ઉત્પાદન અને પરિણામ મેળવી શકો છો. જય જવાન, જય કિસાન.